નવરાત્રી દરમિયાન ચામુંડા માતાજીના મંદિરે 9 દિવસ માટે યજ્ઞનો કરાયો પ્રારંભ. નવરાત્રીનો પ્રારંભ થતા ચામુંડા માતાજીના મંદિરે દેવચંદ યુવક મંડળ દ્વારા નવરાત્રીના 9 દિવસ માટે યજ્ઞનો આજથી પ્રારંભ કરાયો. થરાદ ખાતે આવેલા શરણનગર સોસાયટી રાજપૂતવાસમાં ચામુંડા માતાજીના મંદિરે દેવચંદ રાજપૂત પરિવાર દ્વારા નવરાત્રી દરમિયાન દરરોજ સવારે 7 વાગ્યાથી અને 9 વાગ્યા સુધી યજ્ઞ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં યજ્ઞના શાસ્ત્રી ઇન્દ્રવદન દવે દ્વારા મંત્રોચ્ચાર બોલી અને યજ્ઞ યોજાયો. જેમાં થરાદના રાજપૂત દેવચંદ પરિવારના યુવક મંડળ દ્વારા આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં દેવચંદ રાજપૂત પરિવારના તમામ યુવકો વહેલી સવારે આવી અને શાસ્ત્રી ઇન્દ્રવદન દવે દ્વારા મંત્રોચ્ચાર બોલી અને યજ્ઞો નવરાત્રિના પ્રથમ દિવસે સવારે શરૂઆત કરવામાં આવી છે અને આ યજ્ઞ દરરોજ સવારે 7થી 9 વાગ્યા સુધી ચાલશે અને નવે 9 દિવસ સુધી આ યજ્ઞમાં મંત્રોચ્ચાર બોલી આવૃત્તિઓ આપવામાં આવશે અને આઠમના દિવસે મહાયજ્ઞ કરવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં રાજપૂત દેવચંદ પરિવારના તમામ યુવકો, આગેવાનો અને માતા ઉપસ્થિત રહેશે. આજથી આદ્યશક્તિની આરાધનાના મહાપર્વ નવરાત્રિનો પ્રારંભ તથા થરાદ નગર અને તાલુકામાં મા અંબાના વિવિધ સોસાયટીઓમાં અને શેરીઓમાં નવરાત્રિનો પ્રારંભ તથા ગરબાની રમઝટ જામશે, જેમાં અનેક મંદિરો પર રોશનીઓથી ઝગમગી ઉઠ્યા.